porbandar તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રોડ ઉપર ચાલતા ઓવરલોડ વાહનોને લઈ અને સ્થાનિકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે, ત્યારે આ મામલે ટ્રાફિક પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. હાલમાં મગફળીની સિઝન પૂરી થઈ અને ખેડૂતોના વાડી ખેતરોમાં મગફળીના ડાળખા અને પાન, જેને ખેડૂતની ભાષામાં મગોટું કહેવામાં આવે છે, જે બડા વિસ્તારમાં આ મગોટું પુષ્કળ પ્રમાણમાં વાડી ખેતરોમાં ઢગલા જોવા મળે છે. જ્યાં મગફળીનું વાવેતર થયું નથી તેવા દૂર દૂરથી પશુઓ માટે આ મગોટું લેવા અન્ય ખેડૂતો આવે છે અને ટ્રકો ભરી લઈ જવામાં આવે છે, પરંતુ તે ટ્રકોમાં ઓવરલોડ મગોટું ભરાતું હોવાથી ટ્રકની બંને સાઈડ 2 ફૂટ બહાર ઘેરાવો નીકળે છે અને ટ્રકની પાછળના ભાગમાં પણ રોડ ઉપર ઢસડાય તે રીતે ભરવામાં આવે છે, જેથી આવા મગોટું ભરાયેલા ટ્રકો પસાર થાય છે ત્યારે સામેથી આવતા વાહન ચાલકો તેમજ ઓવરટેક કરવા માંગતા વાહન ચાલકોને અકસ્માતનો ભય લાગે છે. ઉપરાંત જે ટ્રકોમાં મગોટું ભરાયેલ હોય તેમાં મજૂરો પણ ઉપર બેસે છે, જેથી જો સાઈડમાંથી જે કપડું અથવા તો તાલપત્રી બાંધેલ હોય તે લીકેજ થાય અથવા સામેથી આવતા વાહન દ્વારા કોઈ ભાગ અડી જાય તો કપડું અથવા તાલપત્રી જો ચીરાઈ જાય તો ઉપર બેસેલા મજૂરોની જાનહાનિ અથવા તો ગંભીર ઈજાઓ થવાનો ભય રહે છે. તે રીતે છકડો રિક્ષા પણ આ જ રીતે મગોટું ભરી અને સતત દોડે છે અને આખા દિવસમાં દરરોજ 25થી 30 છકડો રિક્ષાઓ બગવદરથી પસાર થાય છે અને તેમાં પણ છકડો રિક્ષા ડ્રાઈવર ડીઝલની ટાંકી ઉપર બેસી છકડો રિક્ષા ચલાવે છે અને ઉપર મહિલાઓ જે કામ માટે મજૂરી આવે છે તે પણ ઉપર બેસેલ જોવા મળે છે. તો આ ગંભીર બાબત છે અને ગઈકાલથી બગવદર પોલીસ એક્શનમાં આવી છે અને આવા છકડો રિક્ષાઓ ડિટેન પણ કરે છે, પરંતુ છતાં પણ ટ્રકો અને રિક્ષાઓ અવિરત દોડે છે અને ખાસ કરી અને ટ્રાફિક પોલીસ ટ્રાફિક જાગૃતિના અવારનવાર કાર્યક્રમો કરે છે અને વાહન ચાલકોને ભેગા કરી સમજણ પણ આપે છે, પરંતુ પરિસ્થિતિમાં કોઈ સુધારો નથી.
હું મહેન્દ્ર ગોઢાણીયા, એડવોકેટ. હવે બગવદર બસ સ્ટેન્ડ છે, ત્યાં પુષ્કળ દુકાનો આવેલી છે. આજુબાજુના ગામડાઓનો સેન્ટર હોય, ઘણો પબ્લિકનો વ્યવહાર રહેલ છે અને ત્યાં પુષ્કળ પ્રમાણમાં વાહનોની અવર જવર થાય છે. પરંતુ મુશ્કેલી એવી છે કે બગવદર બસ સ્ટેન્ડ ઉપર આડેધડ વાહનોના પાર્કિંગ થાય છે. ફોરલેન રોડ હોવા છતાં પણ રોંગ સાઈડમાં બેફામ ગતિથી અને એકદમ બેદરકારીથી માણસો વાહનો ચલાવે છે. અમુક માલવાહક વાહનોમાં માલ ભરેલો હોય એની ઉપર મજૂરો બેસાડીને નીકળે છે, એના જાનની જોખમ ઊભી થાય છે. એ એકદમ પહોળાઈથી માલ ભરતા હોય, વાહનના અકસ્માતો થવાની પુષ્કળ બીક રહે છે. આવી પરિસ્થિતિમાં બગવદરના બસ સ્ટેન્ડ ઉપર જો ટ્રાફિક પોલીસની નિમણૂક કરવામાં આવે તો ઘણી બધી પરિસ્થિતિ સુધરી શકે એમ છે. વધુમાં બગવદર પોલીસ સ્ટેશનમાં જીઆરડીનો અને એસઆરડીનો ઘણો સ્ટાફ રહેલ છે, પરંતુ તેવો સ્ટાફ અમુક એક જ જગ્યાએ 5, 7, 10 જણા ભેગા થઈને આખો દિવસ બેસે છે. તો એવા સ્ટાફને પણ બગવદર બસ સ્ટેન્ડ ઉપર કી પોઈન્ટ ઉપર એક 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 એકને અલગ બેસાડી અને ટ્રાફિક સમસ્યાનું સોલ્યુશન થઈ શકે છે. અને આ બાબતે પીએસઆઈ શ્રીને રૂબરૂ મળીને પણ મેં રજૂઆત કરેલ છે, પરંતુ કોઈ જાતની કાર્યવાહી હજી આજ દિન સુધી બગવદર બસ સ્ટેન્ડની ટ્રાફિક સોલ્યુશન માટે નથી થઈ. તો તંત્રને વિનંતી છે કે આ બાબતે યોગ્ય થાય, અકસ્માત ઓછા થાય અને પબ્લિકની જાનને એક જે જોખમ ઊભા થયેલ છે તે ઓછા થાય એ બાબતે ઘટતું કરવા મારી વિનંતી છે.
ટ્રાફિક પોલીસ બાબત શું કહેશો તમે?
બગવદર બસ સ્ટેન્ડ ઉપર કોઈ ટ્રાફિક પોલીસની નિમણૂક નથી. સાંજે સવારે ક્યારેક જીપ લઈને ઊભે છે, 5, 7 જણાના લાયસન્સ ચેક કરી અને વયા જાય છે. ખરેખર બગવદર ઉપર જો ટ્રાફિક પોલીસની નિમણૂક કરવામાં આવે તો ઘણી બધી પરિસ્થિતિ સુધરી શકે એમ છે.
જો રિક્ષાની અંદર પેસેન્જર ના સમાય તો રિક્ષાની પાછળ પણ પેસેન્જર જીવના જોખમે લટકતા મુસાફરી કરે છે, જેથી અકસ્માતની શક્યતા રહેલી હોય છે. ત્યારે આ બાબત ટ્રાફિક પોલીસ અને જે તે સ્થાનિક પોલીસ કડક કાર્યવાહી કરે તે બાબત બગવદર ગામના વતની અને એડવોકેટ મહેન્દ્ર ગોઢાણીયાએ માંગ કરી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.